પંચમહાલથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્રી પૂનમને લઈને ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ધુમ્મસભર્યા વાતાવરણને લઈને આહલાદક દ્રશ્યો સર્જાયા. આહલાદક દ્રશ્યોની સાથે સાથે માતાજીના ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો. માતાજીના ભક્તોએ માતાજીના ચરણમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી. ચૈત્રી પૂનમના દિવસે માતાજીના દર્શનનો ભક્તોમાં વિશેષ મહિમા હોય છે. તો વહેલી સવારે ચાર વાગે મંદિરના નિજ દ્વાર ખુલતાની સાથે જ ભક્તોએ દર્શન કર્યા. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, આજે ચૈત્રી પૂર્ણિમા નિમિત્તે પાવાગઢ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે, શું છે વધુ વિગતો?
જી માસૂમ, ચોક્કસથી જણાવી દઉં કે આજે ચૈત્રી પૂનમ હોય અને ચૈત્રી પૂનમને લઈને વહેલી સવારથી જ યાત્રાધામ પાવાગઢ ખાતે માતાજીના ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભક્તોનો સેલાબ ઉમટ્યો હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી જ માતાજીના ભક્તો માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. વહેલી સવારે મંદિરના ચાર વાગ્યે નિજ દ્વાર ખુલતાની સાથે જ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો છે. ત્યારે વાત કરીએ તો ધુમ્મસભર્યું વાતાવરણ પણ છે અને ધુમ્મસભર્યા વાતાવરણની વચ્ચે આહલાદક દ્રશ્યો સર્જાયા છે. આહલાદક દ્રશ્યોની સાથે સાથે ભક્તોએ માતાજીના દર્શનનો પણ લાભ લઈ રહ્યા છે. ત્યારે આ ચૈત્રી પૂનમને લઈને આજે મોટી સંખ્યામાં ગુજરાત સહિત આંતર રાજ્યોમાંથી ભક્તોનો સૈલાબ ઉમટ્યો છે અને માતાજીના દર્શનનો લાભ લઈ રહ્યા છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો ધુમ્મસભર્યા વાતાવરણને લઈને આહલાદક દ્રશ્યો પણ પાવાગઢ ખાતે સર્જાયા છે. આહલાદક દ્રશ્યોની સાથે સાથે માતાજીના ભક્તોએ માતાજીના દર્શનનો પણ લાભ લીધો. માતાજીના ભક્તોએ માતાજીના ચરણમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી. ચૈત્રી પૂનમના દિવસે માતાજીના દર્શનનો ભક્તોમાં વિશેષ મહિમા હોય છે. વહેલી સવારે ચાર વાઘે મંદિરના નિજ દ્વાર ખુલતાની સાથે જ ભક્તોએ દર્શન કર્યા.